હા, આપણે ગઢડા સ્વામીનું ગઢડા સ્વામીનું છે ને.
હેલો. એટલે કયું કયું તાલુકો એ પડે, શહેર છે, ગામ છે, શું છે સર?
હાલો, ના, ગામડું નથી ને સિટી નથી, એવું છે, ગામ છે બધા ગઢડા.
એ સાઈડ આવ્યું ભાવનગર, સૌરાષ્ટ્ર, કે બાજુ આવ્યું?
આપણે ભાવનગર, હા ભાવનગર ભાવનગર.
અચ્છા અચ્છા, આવો, બરાબર.
અત્યારે બોટાદ લાગે, બોટાદનું નામ આવે, બોટાદ જિલ્લો.
આ ભરત ગઢવી જે નાની કુંડળ ગામના છે અને રસોઈયાનું કામ કરે છે, એટલે કે આમ તો મીઠાઈની દુકાનમાં છે. અને એમને ખૂબ લાગણી હતી કે આપણે ભાવનાબેન સાથે વાત કરીએ એમ. મેં કીધું ભાઈ તમારું કામ નહીં, એ સિટીમાં રહેલી બાઈ છે, પણ એમ છતાં એની ઈચ્છા હતી કે ના ભાઈ મારે જો મેળ આવી જાય તો. એટલે મેં કીધું કરો વાત, મને તો શું વાંધો હોય, આપણે તો વાત કરવામાં મેળ આવી જાય તો આવી જાય એમ, બરાબર. તો આ તો ઘોઘાની લંકાની લાડી અને ઘોઘાનો વર એના જેવું થાય, એટલે પછી મેં તોય વાત કરાવી. તો તમને વિડીયો સાંભળવો ગમશે, કામ થાય તો થઈ જાય તો સારું કહેવાય એમ. આપણે એમ નથી કહેતા કે ન થાય, પણ વિડીયો સાંભળવાની તમને મજા આવશે. તો આપણે આ વિડીયો પૂરો સાંભળો. અને આપણે જે ડિસ્ક્લેમર બનાવ્યું છે, એક ભાઈને જે બળતરા હાલી હતી એ કે આમાં તમે આવા નિયમો ન રાખી શકો, એટલે મેં આ નિયમોના બાપ બનાવી દીધા. હવે એ ભાઈને જેટલી બળતરા હાલી હોય એટલી ભલે હાલતી, બરાબર ને? આપણે તો આવું કામ કરી દઈએ. તો આ વિડીયો પૂરો સાંભળો અને એ પહેલાં ડિસ્ક્લેમર એટલે કે વિવરણ સાંભળો.
હવે મારું સાહેબ ભરતભાઈ બોલું છું.
હા બોલો ભરતભાઈ.
ગઢવી આપણે ઓલા ભાવનાબેન હારે વાત કેમ થાય એમ છે?
હા
ભાવનાબેન હારે
હા ભાવનાબેન અરે
વાત કરાવો.
તમે ક્યાંથી બોલો?
હા, નાની કુંડળ છે, આપણે વિડીયો નથી મેલો?
નાની કુંડળથી?
હા હા, આપણે વિડીયો મૂક્યો તો જોવો ને તમે ગઢવીનો, ભરતભાઈ.
હા હા. કેટલી ઉંમર?
અડતાલીસ.
અડતાલીસ વર્ષ. બાળકો બાળકો
તો છોકરી છે યાર, તો ન્યા છે મમ્મી ભેગી.
હે. આપણે અગાઉ કોને વાત કરી?
દક્ષાબેન દક્ષાબેન તો એમ કે વિચારીને કહીશ વિચારીને કહીશ. હવે એ તો બધાને હું વિડીયો તમારે જોવું છે એટલે બધાને એમ જ કે વિચારીને કહીશ, ફોન કરીશ.
હા.
એટલે
હમ હમ.
હમ
જો સાહેબને ફોન કરી, ફોન આ લાગ્યો, બે દિવસ ફોન કરતો પણ લાગતો હતો, પણ તમે કામમાં હો ને એટલે કાંઈ કાંઈ ફોન કરતો નતો.
હમ હમ
પછી મેં તો આ ટ્રાય મારું.
હે, ભાવનાબેન તો સુરત રહે, ખબર છે?
હા હા, એ તો સરસ રહે, મને ખબર છે ને. એની હારે મેં વાત થાય તો હમણાં તો ક્યાંક બહાર હતા.
એને એક છોકરો એને એક છોકરો હોત છે.
હા, વાંધો નહીં તમ તારે. મેં વીડિયો સાંભળો ને, છોકરો છે.
આવક કેટલી તમારે?
આવક પંદર હજાર.
પંદર હજારમાં પૂરું થાય?
હા, એને લે.
મકાન છે ઘરના?
હા, આપણે નાની કુંડળમાં જ છે બે પાકા.
તમે નાની કુંડળ છો કે બીજા કઈ ગામ ક્યાંક કરો છો?
એટલે ઉગામેડી ઉગામેડી પણ ના, નાની કુંડળ અમારું ગામ, આપણે ગામ હોય કહેવાય ને એમ.
ગામમાં કહેવાય પણ ધંધો ક્યાં કરતા એ કેવું પડે ને, ધંધો ક્યાં કરો તમે?
હા, એ તો ઉગામેડી આપણે ગઢડા સ્વામીના પાસે.
હા, તો તો ન્યા રહ્યો છો કે અહીંયા નાની કુંડળ રહ્યો છો?
ના ના, અહીં ઉગામેડી અત્યારે.
હા, તો એ ન્યા છે કે નહીં મકાન?
હા, ન્યા નથી, ન્યા તો હું ભાડે રહું છું સાહેબ.
હવે તમે ભાડે રહ્યો બેનને લઈ આવીને શું કરશો તમે? હે
આપણે તો દુઃખી નથી થાય એવું તમ તારે એકવાર.
હે
હા,
કેટલા કમાવો છો?
પંદર હજાર
કેટલા ખાઈ જાવ છો? ખર્ચો કેટલો?
ખર્ચો ને ખર્ચો અત્યારે તો હું એકલો જ છું, શું હોય કાંઈ કાંઈ બંધાણ બંધાણ છે ને બે હજારનું.
એટલે કેટલો તોય? ખાલી બે હજાર? ખાવા પીવાનું બધું આવી જાય
હમ ખાવા પીવાનું ન આવે ને, ખાવા પીવાનું પાંચ હજાર.
તો? એટલે મેં બધું પૂછ્યું, બધો ખર્ચો કેટલો થાય તમારો?
ના ના, પાંચ હજારનો સાહેબ.
તો દસ હજાર વધે ને?
હમ
કેટલા વર્ષથી પંદર હજાર કમાવો છો?
હજુ તો બે વર્ષ થયા સાહેબ.
તો એ પેલા શું કરતા હતા?
વિરામ મેં હતો, વિરામ કાંઈ કામ થતું નતું મારે, બહુ ઓછું થતું કામ.
ત્યારે કેટલા કમાતા હતા?
ત્યાં છ સાત હજારનું કામ થતું.
બે વર્ષથી પંદર હજાર કમાવો છો એમ ને?
હમ હમ
તો દસ હજારની બચત થાય. તમારી બેંક બેલેન્સ કેટલી તમારે?
લાખ રૂપિયા.
ખાલી લાખ રૂપિયા?
હે હા,
ભેગું નહીં થાય? હે,
થઈ જાય સાહેબ.
નો થાય. એનું કારણ છે કે તમે બે વર્ષમાં દસ હજાર બચ્યા હોય તો અત્યારે અઢી લાખ હોય તમારી.
એમ ના, એ તો પછી ઘરે આપ્યા હોય ને, એમ હોય ને.
ઘરે કોણ છે બધા?
આપણે બા બાપુજી અમે બધા ભેગા જ છીએ, ભાઈઓ છે
હમ
એટલે.
ના, કેટલા આપવા પડે?
ત્યાં ક્યારેક પાંચ આપતી એમ આપતી.
પાંચ હજાર આપો. હમ
હમ ક્યારેક એવું કાંઈ કામ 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 હોય તો વધારે આપતી એમ.
દર મહિને? દર મહિને?
હા, ક્યારેક નોય આપતી ત્યાં ઓલા રોડવે એટલે ભાઈ એવું.
હે.
સાહેબને વાત કરીએ, વીડિયો તો મેળવો તો તમે
ચાલુ રાખો, મેળ આવત કરી, બાકી આમાં કઈ મને લાગતું નથી ભેગું થાય એવું.
થઈ જાય સાહેબ, વાંધો નહીં.
હે, તમારે મન થઈ જાય પણ આવક છે ને જરૂરી.
હા, આ વખત તો સાહેબ જરૂરી, પણ સાહેબ.
હમ. હલો,
હલો, બાપરે બાપ, તમને યાદ કરો ને તમે તો ફોન વાગી જાય છે.
તરત ફોન આવી જાય ને મારો?
હાજી.
ફોન આવી જાય ને યાદ કરો એટલે.
હા, હું દીવાબત્તી કરું તો પેલી રાતના વાત થઈ ને એટલે મગજમાં તમે તમે જ યાદ આવ આવ કરો છો.
હા.
મેં કીધું મેરું ના તો તો પણ મેં કીધું મેરું તમને બહુ યાદ કરતી હતી, બતાવો સાચે મત ને તમારી રીંગ વાગી ગઈ, બતાવો.
હે હે. હે હે હમ હમ.
બોલો, ચા બા.
દીવાબત્તી ભગવાન મંદિરમાં કરતા હતા અને તરત ફોન આવી ગયો એટલે તમને ભગવાન સાક્ષાત મળી.
તમારા મોંમાં ઘી શક્કર જે બેન બોલતા હોય.
હા હા.
આ ખરેખર મહાદેવ પાસે બેઠી છું.
હમ.
દીવા
હે.
હવે એકલા હોય તો માણસ ભગવાનમાં જ મન લગાવે ને, બીજું શું કરે?
હા, એટલે.
મેરુ સાહેબ કંઈક કરશે. જો એમનું નામ બી એવું છે કે મંથન થયું હતું તો મેરુનું રૂપ લઈને નારાયણ ભગવાને હેલ્પ કરી હતી, બરાબર ને?
હા, બરાબર બરાબર. હા હા, તો હા.
પહેલા હા પહેલા મને ખબર નહીં પડતી હતી કે તમારું નામ કેવું અટપટું છે. પછી યાદ આવ્યું ભોલેનાથને જોતી હતી ધ્યાનથી, ત્યારે મને જો આ ગ્રંથ શિવ આ શિવની કથા વાંચતી ને એટલે મને ખબર પડી, આ બધું સમજ પડે છે કે નામનો અર્થ શું થાય.
હા. હમ હમ હમ. હે. હા હા.
એટલે મારા જીવનમાં તમે મંથન કરીને મારા માટે કંઈક તો અમૃત લાવશો.
હે, કાંઈ વાંધો નહીં, ચાલો.
હા, આ તો તમારું નામ જેવું છે એવું કામ તો કરવું જ પડે તમારે.
એમ ચાલો, અમૃત અમૃત લાવી દો.
હા, બોલો બોલો.
એક ભાઈ છે નાની કુંડળના, ગઢવી.
હાજી હા, શું કહો છો?
ગઢવી છે એક ભાઈ, ગઢવી.
હલો.
હા, ગઢવી સમાજના છે એક ભાઈ,
હા હા હા.
રસોઈનું કામ કરે છે
હમ હમ
અને નાની કુંડળ ગામ છે ને ત્યાંના વતની છે.
હમ.
હમ. કરો, એમની સાથે વાત કરો.
ઓ
હા ભાઈ, તમારું નામ શું?
ભરતભાઈ.
ભરતભાઈ કરો, ભાવનાબેન હારે વાત કરો. બેની રાશિ એક જ છે હો.
હા હા.
કરો વાત કરો. હલો,
ત્યારથી ખાઈ જાઓ.
હા હલો, હું ક્યારની બોલું છું પણ લાગે તમારો અવાજ જ નહીં આવતો હતો.
કેમ વાત નથી?
તમારો અવાજ આવતો હતો. તમે એમને એમ કીધું ને કે જતો હું તમને પછી ફોન કરું, સામેવાળાને તમે એવું કીધું ને,
હા હા
મને તો તમારો બધો અવાજ આવતો હતો, તમને મારો અવાજ નહીં આવતો હતો.
હા, કાંઈ વાંધો નહીં, હાલો જોડું છું.
હા, કશું વાંધો નહીં.
હા હા
જય મહાદેવ.
હલો.
હા ગઢવીભાઈ,
હા બોલો બોલો સાહેબ.
હા ચાલુ રાખો. હલો.
હા
હા hello hello
hello hello hello.
hello, હાજી હા બોલીએ, બોલો બોલો.
હા હા, આપણે ઉગામડીથી ભરતભાઈ બોલું છું. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ, બોલો.
હા, તે આપણી ઉંમર અડતાલીસ વર્ષની છે.
હા હા,
તમારો વિચાર હોય તો આપણે આગળ વધીએ એમ. ઉગામેડી રહું છું આપણે ગઢડા તાલુકાનું ઉગામેડી, ગઢડા સ્વામીનું. અને પંદર હજાર.
હલો.
હા હલો.
હા, જરા જોરથી બોલો ને, કશું વાંધો નહીં.
હા ના ના, હું જોરથી નથી બોલું પણ અવાજ નહીં આવતો હોય ને એવું થતું હોય છે એટલે.
હા
આવ્યો અવાજ હવે?
હા હા, બરાબર છે, બરાબર.
હા હા. કે આપણે સ્વામીનું ગઢડા જો નામ સાંભળ્યું હોય ને તો એની બાજુમાં હું રહું છું ઉગામેડી. હલો.
હા, ક્યાં રહો છો?
ઉગામેડી, ઉગામેડી સ્વામીનું ગઢડા છે ત્યાં એની બાજુમાં.
અચ્છા,
અને પંદર હજાર પગાર છે.
હા બોલો.
હા, પંદર હજાર પગાર છે મારો.
હમ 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 હમ
અને પરિવારમાં બધાય છે, બા બાપુ છે. એટલે હું અત્યારે એકલો રહું છું અહીંયા ઉગામેડી. એ બાર કે ગામડું છે ને ત્યાં રહે છે.
હમ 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 હમ.
એટલે
તમે ક્યાં રહો છો તે મને બરાબર સંભળાતું નથી, જરા પાછા બોલશો મને?
હા, આપણે ગઢડા સ્વામીનું, ગઢડા સ્વામીનું છે ને.
હેલો. એટલે કયું કયું તાલુકો એ પડે, શહેર છે, ગામ છે, શું છે સર?
હાલો. ના, ગામડું નથી ને સિટી નથી, એવું છે, ગામ છે. બધા ગઢડા આપણે ભાવનગર, હા ભાવનગર, ભાવનગર.
કે સાઈડ આવ્યું, ભાવનગર, સૌરાષ્ટ્ર કે બાજુ આવ્યું? અચ્છા અચ્છા, હા બરાબર,
અત્યારે બોટાદ લાગે, બોટાદનું નામ આવે, બોટાદ જિલ્લો.
ઓકે ઓકે ઓકે, ઠીક છે.
અને અમારું ગામ છે ને એ મારું સાહેબની બાજુમાં જ છે, નાની કુંડળ. એટલે હું અત્યારે ઉગામેડી રહું છું.
અચ્છા અચ્છા, હા
એટલે મેં તમારો વિડીયો વિડીયો જોયો હતો, બધું સાંભળ્યું વિડીયોમાં,
બરાબર. હાજી હા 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 હા.
એટલે કીધું આપણે વિચાર છે, જો વિચાર હોય તો સામે મેં બધું તમારી વિગત સાંભળી એમ.
હમ હમ હમ. હા, thank you. હા, હું શું પૂછું છું, હા, તમે મેરેજ કર્યા હતા પહેલાં?
એટલે હા કર્યા હતા. તમારે તમ તારે પૂછવું હોય પૂછી લેજો, જે પૂછો.
હમ અચ્છા અચ્છા અચ્છા, કશું વાંધો નહીં.
મેરેજ કર્યા હતા, છૂટું છૂટું કરી નાખ્યું છે.
હા હા હા, ઠીક હે, કંઈ વાંધો નહીં. અચ્છા, બોલો બીજું કંઈ? બચ્ચા છોકરાઓ છે?
છોકરી છે પણ એની ભેગી છે અને મમ્મી ભેગી.
અચ્છા, કશું કશું વાંધો નહીં.
હા, અને આપણે એકલા જ અહીં રહીએ છીએ.
અચ્છા તો
હું અત્યારે એકલા જ રહેવાનું છે એમ.
હમ
ભાઈઓને એવો પડખે ગામ છે ને બીજું અમારું ગામ, ત્યાં રહે છે.
હમ હમ હમ. અચ્છા, હા હા, અમરેલી સાઈડ જ રહેવાનું છે એમ ને? અરે ભાવનગર સાઈડ જ રહેવાનું છે એમ ને?
હા, એ ગામડું છે.
સૌરાષ્ટ્ર ગામ છે, હા એ વાત.
હા હા, સૌરાષ્ટ્રમાં. તમે એકવાર જોવો તો ખબર પડે કે ના ના છે કે એમ.
નહીં નહીં, સારું જ લાગતું હોય, મને બહુ સારું લાગે. પણ શું છે, પેલું ચાર દિવસ ફરીએ ને તો સારું લાગે, કેમ કે અહીંયા લીલુંછમ જોવા ના મળે, ઘાસ ને એવું બધું, એમ હરિયાળી જોવા ના મળે. અને આ સિટી લાઈફ.
હરિયાળી અહીંયા હોય ને સિટીમાં ન મળે, અમારે તો છે જ તે આવું એવું બધું.
હા હા હા, તો એ જ તો કહું છું ને કે બહુ સરસ લાગે. પણ આ શું છે, પેલું આ જીવડો છે ને એ શહેરમાં રહેલો ને એટલે એક રૂટીન થઈ ગયેલું, બીજું કંઈ ના હોય, અઘરું લાગે સ્ટાર્ટિંગમાં, પછી ધીરે ધીરે તો સારું થઈ જાય તો.
અઘરું તમે તમે આવો ને એમ નહીં, તમે આવો એટલે તમને એમ થાય કે ના ના સાચી વાત છે એમ.
હા
તમે જોવો એટલે.
હા, ના ના, સરસ છે. મેં જોયું છે, મેં જોયું છે ભાવનગર, ગોંડલ બધું અમે ફરવા આવ્યા હતા સ્વામિનારાયણના મંદિરમાં.
હા
એટલે ખાલી એટલે જોવા પૂરતું, ફરવા પૂરતું અને રહેવામાં ફરક પડે ને, બરાબર ને?
હા હમ હમ.
હા, એટલે ત્યાં તો પછી જીવનશૈલી આખી ચેન્જ થઈ જાય ને સાહેબ, બરાબર ને? તમે તમે તમારો વ્યવસાય, તમે શું શું કીધું, તમે શું કામ કરો છો?
હું મીઠાઈની દુકાન છે ને એ દુકાને સંભાળું છું.
મીઠાઈની દુકાન છે પોતાની?
ના ના, પોતાની નથી, નોકરી કરું છું એમાં.
તો અચ્છા અચ્છા, હા હા, કશું કશું વાંધો નહીં, સરસ છે, મીઠાઈઓ બનાવો છો, સારું છે.
ભાઈબંધની છે, નોકરી કરું છું. હા,
ઠીક હે, કંઈ વાંધો નહીં, હું સોચીને તમને એમનો જવાબ આપીશ. ઓકે.
જવાબ આપજો તમે એકવાર જોવો એટલે એમ થાય કે ના ના છે એટલે.
હા હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા, અને મારું સાહેબને કહેજો.
હા, તમારું નામ?
હે,
હા હા, તમારું નામ લખ નામ જરા લખાવી દેજો, મને યાદ ન રહે એટલે.
એ ભરતભાઈ ગઢવી.
ઠીક હે ને? હા હા હા, કશું વાંધો નહીં, ઠીક હે ને?
હા, અને તમ હા તમારો ફોટો બોટો મો એમ તો જોયો છે મેં, ઓલામાં મૂક્યો છે એ.
હા હા હા. હમ.
મારા ફોટા જોવા તો મારું સાહેબને મો કહીશ હું.
હા હા, ઠીક છે, ચોક્કસ. એ તમારું નામ હશે ને સામે એટલે હું તમારો ફોટો જોઈ લઈશ. ઓકે.
હા, અને પાછા વિચાર કરીને ફોન કરજો હો, મારું સાહેબને કહેજો.
હા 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 હા, ચોક્કસ ચોક્કસ સાહેબ, કેમ નહીં, તમે આટલે.
હા, એક વાર તમ તારે બધી એમ નહીં, તમારે બધી છૂટ છે. તમ તારે નો એકવાર આવીને ન ફાવે ને તોય છૂટ છે વહી જવાની.
ઘરે જવાના.
શું હોય એટલે નહીં ફાવે તો જતા રહેવાનું ને.
હા હા, તમ તારે છૂટ છે બધી.
હા હા
હા, એ છૂટ આપું છું હું તમને. પછી
હા તો હા તો તમે એકલા એકલા રહો છો તો તમે ભાડાના ઘરમાં રહો છો તો હમણાં?
ના ના, ગામડામાં
આ ગામડામાં પણ પોતાનું ઘર છે તો?
પોતાનું બીજું ગામ છે ને અમારું, ત્યાં છે ને અહીંયા હું ભાડે રહું છું.
હા હા
ત્યાં બે મકાન છે પાકા
હા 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 હમ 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 એ તમ તમારા ભાઈઓ બહેનો ખરા ને?
સ્લેબ વાળા.
ભાઈ બહેનો ખરા ને?
હા, ભાઈઓ ત્રણ, બે ભાઈઓ છે. હા, પરિવાર આખો છે, ભેગા જ છે, પણ હું એક જુદો રહું છું અહીંયા.
હા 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 એ તો કામના લઈને રહેવું પડે. હા, કશું વાંધો નહીં, કશું વાંધો
હા હા, અહીંયા તે બે રૂમ, રસોડું એવું મકાન છે મારે એકલાને ભાડે.
હમ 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 હા તો ઘરમાં સુવિધા તો જોઈએ જ ને, ભલે ને એકલા રહો કે ચાર જણા રહો કે ચારસો જણા રહો, સુવિધા તો જોઈએ ને.
હા
કેમ કે હવે હા હવે જીવનશૈલી જ એવી થઈ ગઈ ને કે માણસને સુવિધા તો જોઈએ ને.
હા હા
એકલા રહે કે પચાસ જણા રહો, જોઈએ ને.
હા, તમે જો એમ નહીં, મને જોશો એટલે કે ના ના રેડી છે એમ. તમે જોવો એટલે ખબર પડે કે ના ના વાત કરતા એ પ્રમાણે રેડી છે એમ.
હા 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 તે તમારી એજ શું છે? તમારી ઉંમર શું?
અડતાલીસ.
અડતાલીસ, thirty thirty eight
હમ
thirty eight
એટલે અડતા મને પાછું બહુ એમાં અડતાલીસ છે એટલે ખબર ન પડે એમાં.
Hello. હા હા થર્ટી એટ, હા થર્ટી એટ
હા,
નહીં,
એટલે ચાલીસમાં બે
થર્ટી એટ જ.
ફોર્ટી Forty eight.
ઓછા.
હા, મારું સાહેબ મને આ ઇંગ્લિશમાં આપણને ખબર ન પડે એટલે.
Forty eight,
હા હા હા, ફોર્ટી એટ.
forty eight sir.
હા.
હા હા મને ગુજરાતી બરોબર નથી આવતું ને સાહેબ, એટલે તમને તો ખબર જ છે.
હમ. બે આને ગુજરાતી નો ફાવે અને ઇંગ્લિશ નો ફાવે, કરવું હું આપડામાં.
આ તો પણ ઇંગ્લિશ તો સારા વર્લ્ડમાં ચાલે ને સાહેબ, એટલે શું કરીએ, આદત પડી ગઈ, પેલું લખ લખ કરીએ ને એટલે મને ગુજરાતી ઓછું આવડે.
હે. હા, બિલકુલ બિલકુલ. હા હા, સાચી વાત. હા.
શું કરવું હવે? હા હા ભાષા તો હું બધી બોલી લઉં પાંચ છ
હમ
હા
જાતની, પણ લખવાનું તો ઇંગ્લિશમાં જ હોય સાહેબ, એટલે હવે શું કરીએ, નોકરી કરી છે ને એટલે.
હમ હા.
હા, ડૉક્ટરની ત્યાં ઇંગ્લિશમાં જ બધું લખ લખ કરવાનું ને બોલવાનું, એટલે પછી શું કરવું હવે?
હમ.
હા હા આદતથી મજબૂર છીએ, હવે શું કરીએ?
ના ના, સાચી વાત. આ તો હમ આ તો લંકાની લાડી ને ઘોઘાનો વર એના જેવું છે.
હે હાય હાય, લંકાનો લંકાનો વર ને ગોગાની ગોગાની. સાચી વાત છે સાહેબ.
અમારા અમારા સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં
પણ લંકામાં તો સોનું મળે, મારા કઈ કામનું નહીં સાહેબ. લંકામાં તો સોનું મળે, મારા તો કઈ કામનું નહીં ને.
નહીં, અમારા સૌરાષ્ટ્રમાં એક કહેવત છે, લંકાની લાડી અને ઘોઘાનો વર,
હા હા
હા.
એ કહેવત છે.
હા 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 સમજ પડે છે. મારી માએ આવી રીતે જ વાત કરે છે.
હા, એમ એમ. હમ.
હા હા પણ લંકામાં તો સોનું મળે સાહેબ, મારા કઈ કામનું નથી ને, એવું કામ છે ને.
હા, તો પછી તો પછી અને આ ભાઈ ઘોઘાનો વર છે, કરવું હું આપડાનું?
હા હા.
હે, તમે લંકાની લાડી છો. હે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.